નળ દ્વારા ગરમા ગરમ ભાત કઢાઈ રહ્યા છે ચોકીની અંદર. લાડવાનો છે અંદાજિત 4 થી 5 લાખ ભાવિ ભક્તો જે જમી શકે તેનો પૂરેપૂરો સ્ટોક આ રીતના બાપાનો જે પ્રસાદ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તેમને અત્યારે ચોકીઓની અંદર ભરવામાં આવી રહ્યો છે. વડા દ્વારા દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા તમે જો વિશાળ મોટા ટોપની અંદર અંદાજિત 30 થી 40 હજાર ભાવિ ભક્તો માટે દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે આ મશીનની અંદર. અંદાજિત પ્રભુ કેટલા કિલો લોટ બંધાઈ રહ્યો? 30 કિલો.
બોલીએ બજરંગદાસ બાપાની જય.
બાપા સીતા મિત્રો, ખુશાલી છે પુલક્ષણ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગુરુ આશ્રમ bagdana ધામની અંદર. બાપાની 49મી પૂર્ણતિથિ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય જે લાખોની સંખ્યામાં ભાઈ ભક્તો આવવાના છે તેમને ભોજન પ્રસાદમાં જે તેમની રામ રોટી બની રહી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા.
તો અહીંયા જે શાક બકાલાનો પૂરેપૂરો કાચા સીધાનો સ્ટોક આ જગ્યા ઉપર ગોઠવેલો છે. ફુલેવર છે, કોબી છે, દૂધી છે, રીંગણા છે, ગાજર છે. બાકી અહીંયા ઘણા બધા સ્વયંસેવક બહેનો છે ને સરસ મજાના જે લાડવા બનાવીને કમ્પ્લીટ કરી રહ્યા છે. અહીંયા બધી જ જગ્યા ઉપર બહેનો જે લાડવા બનાવી કમ્પ્લીટ થઈ રહ્યા છે. હવે આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા પણ લાડવા બની રહ્યા છે. બોલીએ બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ.
ખૂબ જ વિશાળ ડોમની અંદર હજારોની સંખ્યામાં ભાવિભક્તો જે બાપાનો રામ રોટીનો પ્રસાદ બનાવવા માટે આવે છે અને રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે આ મશીનની અંદર. અંદાજિત પ્રભુ કેટલા કિલો લોટ બંધાઈ રહ્યો? 30 કિલો. એક સાથે 30 કિલો રોટલીનો લોટ આ મશીનની અંદર બાંધવામાં આવે છે. ત્યાર પછી આગળની તરફ તેમની પ્રોસેસ થાય છે. લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી ભાઈ દ્વારા આ રીતના સરસ મજાના એક સરખા જે ગોળિયા બનાવવામાં આવે છે એ ગોળિયા આગળની તરફ પસાર જાય ત્યાર પછી આ રીતના સરસ મજાના ભાઈ દ્વારા વણીને આગળ રોટલી બનાવવા. બાપા સીતારામ. આ રીતના live ગરમા ગરમ બાપાની રોટલી બનીને કમ્પ્લીટ થાય છે. ત્યાર પછી આગળની તરફ અહીંયા જો તાવાની અંદર ચડાવવામાં આવે છે. રોટલી વિભાગમાંથી હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા બાપાનો ખૂબ સુંદર મજાનો જે પ્રસાદ મિષ્ટાનમાં કહી શકાય કે ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહ્યો છે તે અત્યારે ચોકીમાં બનીને કમ્પ્લીટ થઈ ગયો છે.
અહીંયા એક સાથે ઘણા બધા ટોપની અંદર તમે જોવો છો રીંગણા કપાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હજારોની સંખ્યામાં ભાવિભક્તો આવવાના છે. તેમની માટે live ગરમા ગરમ જે રસોઈ બનવાની છે તે હું તમને વીડિયો દ્વારા બતાવવાનો છું. અને આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા તમે જુઓ ભાઈઓ દ્વારા ગોળની ભેલી જે કાપવામાં આવી રહી છે અને ઘણી બધી ડોલ ગોળની ભરાઈ ગઈ છે.
આ રીતના તેમનું કટિંગ થાય છે અને આપણે જોવા જઈએ ને તેનો ગોળનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈએ છીએ. અહીંયા તમે જુઓ બે જગ્યા ઉપર મોટા મોટા અંદાજિત 40થી 50 હજાર ભાવિ ભક્તો જમી રહી તેવું વિશાળ જે ટોપની અંદર શાક બનાવવામાં આવે છે. એ પહેલાં જ અહીંયા તેમને વરાળ દ્વારા જે શાક પકાવવામાં આવે છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ છે હાથીઓનો ભૂકો, એટલે કપાસ ઉગે તે, અને તે કપાસને હાથીઓનો ભૂકો છે ને આ રીતના મશીનમાં નાખવામાં આવે છે. ત્યાર પછી અહીંયા આગળ તમે જુઓ આ રીતના ભઠ્ઠી છે. ભઠ્ઠીની અંદર વડા દ્વારા દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ વિશાળ મોટા ટોપની અંદર અંદાજિત 30થી 40 હજાર ભાવિ ભક્તો માટે દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. એવો બે ટોપ ભરેલા છે અને સરસ મજાનો વઘાર કરીને કમ્પ્લીટ કરી દેવામાં આવે છે. અને આ સંપૂર્ણ રસોઈ છે ને આ નળ દ્વારા બહાર ટોપની અંદર કાઢવામાં આવે છે. હા મિત્રો, આપણે ઉપરની તરફ પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ બંને સાઈડ ઉપર ખૂબ જ વિશાળ ટોપ હું તમને બતાવી જઈ રહ્યો છું. અંદાજિત 20-20થી 50-50 હજાર ભાઈ ભક્તોનું જે રસોઈ બની કે એવડા વિશાળ ટોપ છે. અહીંયા બે ટોપ છે. આ ટોપની અંદર અત્યારે દાળ બનીને કમ્પ્લીટ થઈ રહી છે. ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ ને અહીંયા તમે જુઓ રીંગણા બટાકાનું શાક બનાવવા માટે સંપૂર્ણ તપેલા આ જગ્યા ઉપર રાખેલા છે. અહીંયા તમને ત્રણ નાના નાના ટોપ જોવા મળશે. અહીંયા તમને એક મશીન જોવા મળશે. આ મશીનની અંદર બટેકા કપાઈને કમ્પ્લીટ થઈ જાય છે. એ પછી અહીંયા બટેકાનું સરસ મજાનું જે પાણી દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. નળ દ્વારા ગરમા ગરમ ભાત કઢાઈ રહ્યા છે ચોકીની અંદર. ભાત બનીને કમ્પ્લીટ થઈને આ જગ્યા ઉપર ચોકીની અંદર કાઢવામાં આવ્યા છે. અને અહીંયા તમે જોવો છો અત્યારે વાગ્યા છે સવારના 6 અને તો પણ અત્યારે પ્રસાદી બાપાની ચાલુ છે. અને અહીંયા તમે જો ઘણા બધા ભાઈઓ દ્વારા જે બપોરનો પ્રસાદ પીરસવાનો છે તેનો સામાન અત્યારે સાફ સફાઈ થઈને આવી રહ્યો છે. અને અહીંયા તમે જુઓ એક સાથે ઘણા બધા ભાઈઓ જે સેવામાં લાગ્યા છે. અને અત્યારે આપણે ઊભા છે અહીંયા live દાળ ભાત શાક રોટલી જે બની રહી છે ને તે જગ્યા ઉપર. ભાત શાકની અંદર જે અત્યારે અહીંયા મસાલા નાખવામાં આવી રહ્યા છે તેમના અત્યારે અહીંયા જે ઠેલાના ઠેલા ભરેલા છે. સિંગ, દાળ, રાઈ, મરચું, હળદર, સંપૂર્ણ વસ્તુ દાળ ભાતની અંદર નાખવામાં આવે છે. અહીંયાથી તમે જુઓ જે live રોટલી બનીને કમ્પ્લીટ થઈ રહી છે અને અહીંયા દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તોય ઉપર છતાં અહીંયા વધારે એક્સ્ટ્રા બનાવવામાં આવી રહી છે. એક સાથે ઘણા બધા સ્વયંસેવકો જે આવી ગયા છે, આ મોદા ગામના છે અને અંદાજિત અહીંયા 30થી 40 જેટલા ગામના સ્વયંસેવકો જે સેવા માટે આવે છે.
બાપાનો જે પ્રસાદ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તેમને અત્યારે ચોકીઓની અંદર ભરવામાં આવી રહ્યો છે અને એક સાથે ઘણા બધા સ્વયંસેવકો અત્યારે તેમની અંદર સેવા કરવા માટે લાગી ગયા છે.
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કોઠાર શોરૂમની અંદર, જે અહીંયા એક સરસ મજાનો વિશાળ વિભાગ બનાવવામાં આવ્યો છે. આ જગ્યા ઉપર કોઠારને સંગ્રહવા માટેની જે વ્યવસ્થા કરેલી છે, ચાલો આપણે ત્યાં અંદર જઈને જોઈએ. અહીંયા તમને વિશાળ બે તેલના ટાંકા જોવા મળશે. આ ટાંકા તમને અહીંયા જે રસોડા વિભાગની અંદર જોવા મળશે. ત્યાર પછી અહીંયા સંપૂર્ણ કાચા સીધાનો માલ આ જગ્યા ઉપર રાખેલો છે અને આ બધા જ પટારા તમે જોવો છો ને તે પટારાની અંદર જે ગાંઠિયા હોય છે. પછી અહીંયા જો કાંઈક આ ફાફડી છે પ્રસાદીમાં દેવા માટે. સંપૂર્ણ પૂરેપૂરો સ્ટોક આ જે કોઠાર સ્ટોર રૂમની અંદર સંગ્રહ કરવામાં આવ્યો છે. અહીંયા છે દહીં.
અત્યારે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા બાપાનો પ્રસાદ જે લાડવાનો છે, અંદાજિત 4થી 5 લાખ ભાવિ ભક્તો જે જમી શકે તેનો પૂરેપૂરો સ્ટોક આ રીતના 4થી 5 રૂમની અંદર ભરવામાં આવ્યો છે. અહીંયા તમને અગાઉ સ્ટોક તમને આ લાડુનો જોવા મળશે. એવી એક રૂમ નથી, અહીંયા 4થી 5 રૂમો છે. ચાલો હું તમને આગળ જઈને જે બીજી રૂમ તમને બતાવું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. આ જે રૂમ છે, આ રૂમની અંદર જે ભાવિ ભક્તો આવતા હોય તેમની માટે અહીંયા ચૂરમાના લાડુ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા ઘણા બધા ચોકીઓની અંદર જે લાઈવ લાડવા બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે. કોથમરી ફોલવા માટે અહીંયા તમે જુઓ ઘણા બધા સ્વયંસેવકો લાગ્યા છે. એક સાથે ઘણા બધા બાઉલની અંદર ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવા માટે લઈ જઈ રહ્યા છે. અહીંયા બધા જ તમે આ કાઉન્ટર છે ને તે અલગ અલગ વિભાગના છે. દાળ ભાતના અલગ છે, શાકના અલગ છે, રોટલીના અલગ છે.
હવે મિત્રો, આપણે જે આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ જે બનીને ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહ્યો છે તે જગ્યા ઉપર હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા એક સાથે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે તે માટેની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે છે સવારનો પોર અને વાગ્યા છે 6 અને બધા જ ભાવિ ભક્તોને લાઈવ ગરમા ગરમ જે ફાફડી પીરસવામાં આવી રહી છે તેનો ટોપ તમે જો આ રીતના લઈ જઈને ભાવિ ભક્તોને પીરસી રહ્યા છે. અને આગળ તમે જો થાળી દેવા માટે આ રીતના વ્યવસ્થા કરેલી છે. તમે અંદાજ મારી શકો છો એક સાથે ઘણા બધા ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે તેવી રીતના વ્યવસ્થા કરેલી છે.
તો મિત્રો, આ તો ગુરુ આશ્રમ બગદાણામાં જે 49મી પૂર્ણતિથિ જે ઉજવવામાં આવી રહી છે તેમાં હજારોની લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે. તેમને ભોજન પ્રસાદનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલીએ બજરંગદાસ બાપાની જય.